Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના પાડલીયા ગામના વિદ્યાર્થીઓને બસમાં મુસાફરી કરીને પરત પોતાને ગામ જવા તકલીફ પડી રહી છે. વિકાસને ઝંખના કરતું પાડલીયા ગામમાં બસની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે ગામના આગેવાન સહિત શાળાના બાળકો એસટી ડેપો ખાતે છોટાઉદેપુરથી પરત બસની માંગ કરવા આવ્યા હતા. ગામના રહીશો અને વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે અમારા ગામમાં બસ આવે છે, જે માત્ર એક જ ટાઈમ આવતી વિદ્યાર્થીને લઈ જાય છે ખરી, પરંતુ પરત મૂકવા આવતી નથી, જેથી વિદ્યાર્થીઓને પોતાના ગામે પરત જવામાં ભારે તકલીફ પડી રહી છે. જેથી બસ પરત પાડલિયા મૂકવા માટે આવે તેવી વિદ્યાર્થીઓને વાલીઓ પાસે માંગણી ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરથી પાડલિયા બસ સાંજના સમયે શરૂ કરવા એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓને હૈયા ધારણ આપી છે. હવે જોવાનું રહ્યું કે બસ શરૂ કરવામાં આવશે કે કેમ, તે તો આવનાર સમય જ બતાવશે.
કિશનભાઈ, ગામ પાડલિયા. અમારી બસ સવારે લેવા આવે છે અને સાંજે મૂકવા આવતી નથી. તેની અમે માંગ કરી છે, એટલે સોમવારથી હવે બસ મૂકવાની તૈયારી છે. અમને ફેંકવાળી બસ બેસવા દેતી નથી, એટલા માટે અમે માંગણી કરી છે કે સાંજની બસ મૂકે.
અમારે પાડલિયા ગામમાં જે બસ આવે છે, સવારમાં માત્ર લેવા માટે જ આવે છે સ્કૂલના છોકરાઓને અને રિટર્ન મૂકવા માટે આવતી નથી. એના માટે અમે બસની માંગ કરવા માટે આવ્યા છે. ત્યારે આમાં અમને બાંહેધરી આપી છે કે સોમવારથી ચાલુ કરવામાં આવશે એવું અત્યારે અમને જાણવા મળ્યું છે.